ભુજ દ્વિધામેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ ભુજના દ્વિધામેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી હતી. ભુજમાં આવેલું દ્વિધામેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં મહિલા મંડળ દ્વારા કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે, આવો જાણીએ તેનો અહેવાલ. Story report by Darshan Mehta.
અહીંયા આવીએ છીએ દ્વિધામેશ્વરમાં અને મહિમન કરીએ છીએ. સવારનો નવથી દસનો ટાઈમ હોય છે અને બધા બહુ ભક્તિભાવપૂર્વક કરે છે. અમારી પાસે પંચ્યાસીથી નેવું બહેનોની સંખ્યા છે. એનામાંથી મને લાગે છે સાહીઠેક બહેનો તો હવે મોઢે બધાને કંઠસ્થ થઈ ગયો છે મહિમન, બધા મોઢે બોલે છે, એટલે એ અમને વધારે આનંદ આવે છે. અને બધા ભાવપૂર્વક અને શ્રદ્ધાથી બધા પૂજા કરે છે. અને અમે હર સોમવારે એ ક્યાંક ને ક્યાંક પિકનિક જેવું રાખીએ છીએ. કોઈ પણ નવું શિવ મંદિર હોય ત્યાં બધી બહેનોને લઈ જઈએ છીએ, ત્યાં મહિમનના પાઠ કરીએ છીએ, પૂજા કરીએ છીએ અને થોડુંક ગેમ રમાડીને આનંદ પણ કરીએ છીએ. જે મોટી ઉંમરની બહેનો છે જે ક્યાંય નથી નીકળી શકતી, તો એને અમે શ્રાવણ મહિનામાં આખા મહિના દરમિયાન ચારથી પાંચ જગ્યાએ ફરવા લઈ જઈએ છીએ. અમને.
જય ભોલે. ક્યારે આવે શ્રાવણ મહિનો અમે જોતા તા વાટ રે, મચાવીએ ભોલેની ધૂન અમે જોતા તા વાટ રે. આજે કેટલા વર્ષોથી દ્વિધામેશ્વર મંદિરમાં શંકરનો દરબાર ભરાય છે અને એ દરબારમાં દરેકને છૂટથી આ ધૂનમાં આવવાની અમે પરમિશન દઈએ જ છીએ અને દરેક પોતાના મનથી અને ભાવ ભક્તિથી શ્રદ્ધાથી અહીંયા ધૂન મચાવીએ છીએ. સવારના નવથી દસ વાગ્યાનો ફિક્સ ટાઈમ અમે રાખ્યો છે અને એ રીતે અમે જે ભોલેનાથનું અમે ખૂબ જ ધૂન મચાવી અને આનંદ કરીએ છીએ. અને હવે તો આ બધું જોઈને બધી આજુબાજુની સોસાયટીની બહેનો પણ આ દરબારમાં જોઈને અને પોતાની ભાવ ભક્તિને પ્રદર્શિત કરે છે. અને દર વખતે અમે દર વખતે આ ભુજના અને બીજા આજુબાજુમાં શિવ મંદિરો જ્યાં છે ત્યાં બધી બહેનોને આ ચંદ્રિકાબેન બધાને સર્વને પોતાનું આયોજન કરી અને ત્યાં લઈ જાય છે અને બધાને દર્શન કરાવે છે. એ બેન હંમેશા બધું આયોજન એના હસ્તક હોય છે અને એ એટલું સરળ સરળ આયોજન કરે છે કે કોઈની પાસે કોઈને આમ આર્થિક રીતે પણ કોઈને તકલીફ ન પડે એ રીતે એ ધ્યાન રાખી અને અહીંયા અમે ભક્તિભાવ કરીએ છીએ. જોકે મને તો એમ લાગે છે કે પ્રથમ જ આ મંદિર એવું હશે આ દુધામેશ્વરનું કે આટલું બધું ભાવથી અહીંયા અમે બહેનો બધું કરીએ છીએ. અને હર વખતે બહેનોની સ્વાસ્થ્ય, શરીર સ્વાસ્થ્ય, મન, ભક્તિ ભાવ એ અર્પણ કરે શ્રી ભોલેનાથ અને એની હંમેશા વર્ષો વર્ષ ધૂન મચાવતા રહીએ. બોલો શ્રી ભોલેનાથ કી જય.